હાય, ગુડ મોર્નિંગ, જય ખોડિયાર, જય હર્ષિત. કેમ છો અને મજામાં જશો? ટેન્શન મુક્ત રહો અને જલસાવાળી જિંદગી જીવો. ફ્રેન્ડ્સ, રાત્રે શો પતાવીને અમે આરામ કરી લીધો છે અને અત્યારે જાગી ગયા છીએ અને અત્યારે અમે જઈ રહ્યા છીએ દીવ ફૂલ ફેમિલી સાથે, કારણ કે સોમનાથ અમે પ્રોગ્રામમાં આવ્યા અને સોમનાથથી દીવ નજીક છે, એટલે બધાની ઈચ્છા એવી છે કે આપણે ચલો દીવ ફરી આવીએ. એટલે જાગી ગયા, બધા ફ્રેશ થઈ ગયા છે. અહીંયા વનિતા બારોટ બેગ રેડી કરી દીધી છે. તો અમે બધા જઈ રહ્યા છે દીવ. આહા,
હા, કેમ?
જો આ બાજુ, આ બાજુ.
આહા,
વાહ, ક્યા બાત હે, જોરદાર!
ક્યાં બાત હે.
તમે તો તૈયાર થઈ ગયા.
દીવ જવાનું છે.
હા, દીવ જેવા તૈયાર થઈ ગયા.
દીવ જવા તૈયાર.
દીવમાં બધા ફોરેનર આવે ને, એટલે એવું લાગે કે ફોરેનર આવ્યા છે.
ખરેખર ફોરેનર જેવી લાગુ છું?
ના, વધારે વખાણ નથી કરવાના, તે લોચા થશે મારે.
ના ના, ખાલી ખાલી. હા, ખબર છે મને.
હા, ચલો હેડો, ફટાફટ નીકળીએ.
ખોટા વખાણ કરો છો.
હા, સાંભળ, તારા ખોટા થોડા વખાણ કરવાના, તારી પાસેથી ખોટા વખાણ કરીને શું લઈ લેવું છે મારે?
હા, છોકરાઓને ફોન કર્યો? રેડી છે?
રેડી છે બધા, ગયા બેગો બી.
તમે બધા ઓકે?
એટલે હું તો ઓકે જ છું.
તમારું?
હવે ચલો, તમે ઓકે છો એટલે ફટાફટ નીકળીએ. ચલો.
ચલો, બાય.
હા, ચલો ચલો ચલો. ગ્રાઉન્ડ ફ્લોરની દબાવો ડટ્ટી.
જી, કहाँ है ये?
ઉપર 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 ઉપર, ગ્રાઉન્ડ ફ્લોર બીની બાજુમાં.
नहीं, बी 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 बी, हाँ જી.
યસ, એટલી ખબર નથી પડી ગ્રાઉન્ડ ફ્લોરનો દબાવવા.
તમને બહુ ખબર પડે છે. કેમ ના દબાયું?
ચલો, હવે ખુલે છે. ચલો ઉતરો ગ્રાઉન્ડ ફ્લોર. દેવભાઈ, કેટલી વાર?
બોલો. બસ, ચેકઆઉટ મેઇન રિસિપ્ટ જે છે એ આપે અત્યારે, એટલે એ રિસિપ્ટ લઈને નીકળીએ પછી.
ઓકે, ચલો ફટાફટ દીવ જઈએ પછી પાછું.
હું એક્સાઇટેડ દીવ માટે છું,
હા, હું બી છું. તું એક્સાઇટેડ છું, હું બી હોવ ને.
કારણ કે દીવ એનું પપ્પા ત્યાંનું ક્લાઇમેટ છે, ત્યાંનું વેધર છે, સુપર વેધર હોય છે એમ. અને અત્યારે આ જે સિઝન છે એ દીવ માટે જ છે સ્પેશિયલી, એટલે બહુ મજા આવશે એમ.
આજે તો મજા મજા ને મજા કરે.
ધમાલને કાર રેડી થઈ ગઈ છે.
આ કાર બી રેડી છે ફ્રેન્ડ્સ. ધમાલ બેસી ગયો છે અંદર.
અને ચેકઆઉટ થઈ જાય પછી આપણે બી બેસીને જઈએ.
ઓકે.
ધમાલ.
બોલો બાબા.
હવે દેવભાઈ, હા, અહીંયા જો, એટલે કેમ મોઢું છુપાઈ દીધું છે?
રાત્રે ઊંઘ પૂરી નથી થઈ, અત્યારે ઊંઘું છું.
મોઢું છુપાઈને.
હવે ફ્રેન્ડ્સ, અમે નીકળી ગયા છે દીવ જવા માટે અને વનિતા બારોટ આરામ કરે છે. ધમાલને તો આરામ
આપણે તો આરામ હરામ.
રામ આરામ હરામ છે.
આરામ હરામ છે.
આપણે કોલ્ડ ડ્રિંક પીવો, મજા.
હા, કોલ્ડ ડ્રિંક્સ પીવો. હા, એટલે ફ્રેન્ડ્સ, ટૂંક સમયમાં અમે પહોંચશું દીવ અને આજે તો દીવમાં મોજ જ કરવા, ગબડાવી જ દેવી છે આજે તો એમ, એના જેવી વાત.
તમે પી દબાઈ ગયા મેરા ભાઈ ગબડાવી દે હજી.
હા હા, એવી વાત છે.
નાઈક નાઈક હજી.
એટલે આજે તો દીવમાં બધા અમે ખૂબ મોજ કરશું, કારણ કે દીવ જગા જ એવી છે, એટમોસ્ફિયર ત્યાંનું. અમુક અમુક જગાઓ ફ્રેન્ડ્સ, આપણને એમ લાગે કે પૃથ્વી પરનું સ્વર્ગ જોવું હોય તો આવી બધી જગાઓ ઉપર આવવાનું, કારણ કે અહીંયા
આખું સ્વર્ગ તો મમ્મી પાસે જ છે.
મમ્મી પાસે તો છે જ તમારો.
મારી પાસે સ્વર્ગ રહ્યું છે.
હા મમ્મી, હા જો આ તમારા બેનો પ્રેમ.
હા.
હા જો, તો ફ્રેન્ડ્સ, અમે ઓન the way છીએ અને ટૂંક જ સમયમાં પહોંચશું દીવ. સો ફ્રેન્ડ્સ, અમે હવે એન્ટર થઈ ચૂક્યા છે અમારા રિસોર્ટ હોટલે. ઓલરેડી આ હોટલ અને રિસોર્ટ બંને ભેગા છે. તમે જોઈ શકો છો અહીંયાનું એટમોસ્ફિયર એકદમ સરસ છે. ઓલરેડી એડવાન્સમાં અમે રૂમ બુક તો કરાવી જ દીધી છે અને ટૂંક જ સમયમાં અમે જઈશું અમારા રૂમમાં. સો ફ્રેન્ડ્સ, રૂમમાં એન્ટર થઈ ચૂક્યા છીએ અને અહીં જુઓ,
અહીં જુઓ,
રૂમમાં એન્ટર થઈ ગયા અને બેલ બી વાગ્યો. ટેન ટાંગ, ભાઈ ખોલો, કોણ છે?
બોલો બોલો, કૌન હે? દેખે તો સહી કૌન સી આઈટમ आई है.
હા,
અપના ને અપના ગોલા હશે કોક.
પપ્પા, અહીં તો ટાવર બી નથી આવતો.
તો થોડા રિલેક્સ થઈ જઈએ અને આજનો બ્લોગ એન્ડ સુધી જોવાનું ચૂકશો નહીં, કારણ કે આજના બ્લોગમાં આખું દીવ અમે જે ફરવાના છે આખું દીવ તમને બતાવશું. સો ફ્રેન્ડ્સ, આરામ કરી લીધો છે બધા અને હવે બધા અમે જઈએ છીએ ફરવા માટે બીચ ઉપર દીવ. અને દીવની જેટલી ફરવાલાયક જગાઓ છે ત્યાં અમે ફરશું. અહીંયા વનિતા બારોટ રેડી થઈ ગયા છે, ધમાલ ધમાલ રેડી છે, દેવ બી રેડી છે.
પડે મને પગમાં હમણાં પડે જ તારી.
ચલો ભાઈ ચલો હવે ફટાફટ,
પગમાં પગ નાખે છે, એની પર પડીશ, મેં કીધું તારો ચૂરમો થઈ જશે.
આજે ક્રિકેટ રમશું.
વાંધો નહીં, જે રમવું એ રમજો ને.
ચૂરમો નહીં, ક્રિકેટ ક્રિકેટ.
ચલો ફટાફટ હવે, ચલો ભાઈ, ચલો
ઓકે,
મહેન્દ્રસિંહ ધોની.
ચલો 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 ચલો.
ચલો, લેટ થવાય છે.
સો ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છીએ દીવના બહુ જ જૂના ચર્ચે. તમને બતાવું, આ છે ચર્ચ. દેવભાઈ બી ચર્ચે આવી ગયા છે અને આ છે વ્હાઈટ ચર્ચ. ફ્રેન્ડ્સ, તમે પણ કોઈ દિવસ આવો તો અહીંયા ટૂર એકવાર જરૂર કરજો. અને તમને અહીંયા વનિતાને એ લોકો બી ડિસ્કસ કરી રહ્યા છે અંદર જવાની. જો અંદર જવા દે એલાઉ,
મ્યુઝિયમ પૂછ્યું પપ્પા, પણ બંધ છે.
અંદર એલાઉડ હોય તો અમે જઈશું અંદર.
મ્યુઝિયમ બંધ છે કેવું છે?
અહીંયા ચર્ચની આગળ સરસ મજાનું ગાર્ડન પણ છે, તમે જોઈ શકો છો. આ સરસ મજાનું ગાર્ડન. તો ફ્રેન્ડ્સ, અત્યારે અમે આવ્યા છે ગંગેશ્વર મહાદેવ દરિયા કિનારે. આ છે મહાદેવનું મંદિર, ગંગેશ્વર મહાદેવ. vanita barot આગળ જાય છે. હર હર મહાદેવ. ફ્રેન્ડ્સ, આ છે દરિયો અને દરિયા કિનારે આ છે ગંગેશ્વર મહાદેવ મંદિર. વાહ, કેવું લાગ્યું?
મસ્ત હતું ને મંદિર?
હા,
પાંચ શિવલિંગ હતા. પાંચ શિવલિંગ હતા.
અને પાણી કેવું,
દરિયાની જે પેલી
દરિયાદેવ એમની જાતે અને
લહેર આવે ને, એ શિવલિંગ ઉપર પાણી પડતું હતું. સોલિડ હો, બહુ જ મસ્ત લાગ્યું દર્શન કરીને.
સો ફ્રેન્ડ્સ, ગંગેશ્વર મહાદેવના દર્શન કરી લીધા છે અને હવે અમે જઈએ છીએ નાગવા બીચ ઉપર. ધમાલ માટે બીચ છે.
Hello guys, how are you?
હા હા, ઇંગ્લિશ સિવાય તો કઈ વાત જ નહીં ભાઈ.
I'm in Goa in my site.
હા, દેવભાઈ,
ગેમ ચાલુ.
દેવભાઈને ગેમ રમવાની.
અને
અમદાવાદ હોય, ગોવા હોય, દીવ હોય કે પછી બાલી હોય, કોઈ પણ જગ્યાએ અમને ફોન છૂટે નહીં.
હમ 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 હમ
જો મારા હાથમાં કોઈ ફોન નથી, હું એન્જોય કરું છું. અને આ આશીષ નેહરા ફોનમાં છે.
અમુક જગ્યા તમાલ તારી કેવી સાચી વાત છે કે ભાઈ એન્જોય કરવા વાળી વસ્તુ એ એન્જોય જ કરવાનો, મોબાઈલ મંતરવાનો નહીં.
હું છે ને પપ્પા.
આ ભાઈ ખાલી એવા છે કે જે મોબાઈલ સિવાય ઘરે બી મોબાઈલ અને બહાર બી મોબાઈલ. મોબાઈલ મૂકો ને યાર, મોબાઈલ મૂકી દેવાનો હોય.
હા, બંધ કરી દે.
હવે નાગવા બીચે મજા કરવાની છે.
હજી નાગવા બીચ કેટલી અહીંયાથી દૂર છે?
બસ આવી ગયું, ચલો.
અરે આવી ગયું આ.
તો ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છે નાગવા બીચ. આ છે નાગવા બીચ. આ નથી નાગવા બીચ, નાગવા બીચ આ છે.
હું નથી નાખવા બી.
આમ કરીને ફેરવ્યો કેમેરો અને તું સામે દેખાય એટલે મારે કહેવું પડે કે આ નાગવા બીચ નથી, નાગવા બીચ આ છે ફ્રેન્ડ્સ. અને આગળ ધમાલ ને જાય મારવાનું મને,
હાસ તો મારું જ ને.
હાસતો હાસતો મારું મારું
બોલ બોલ કરો તો બોલવા માટે લાયક મને અહીંયા.
તો તું મને મારવા માટે લાવી છું?
યસ.
યશ વાળી.
ઓ બોલશો ને તો ચાલતી અમદાવાદ જતી રહી.
તો સારામાં સારું, તારો વજન ઓછો થઈ જાય, ઉતરે. આ સારામાં સારું કીધું.
કેટલા દિવસે પહોંચું?
દિવસે નહીં, મહિના. એમ કે કેટલા મહિને, એક મહિનો તારે ચાલવાનું થાય ને તો એક મહિનો થાય.
એટલું બધું?
તારું ચાલવાનું જ પેલું કીડી કીડી મકોડા જેવું ચાલવાનું છે.
Slowly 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 slowly.
Friends, આ છે નાગવા બીચ, જોરદાર નજારો છે. અને આગળ ધમાલ અને દેવભાઈ આગળ ગયા છે, એ તમને એ લોકો મેચ રમવા માટે. આ ધમાલ જો આવે, આ આવે ધમાલ દોડીને. બોલ ભાઈ બોલ,
બોલ નવો લેવો પડશે, આ તો સીઝન છે, ટીપ જ નથી થતી જો.
માર તો. હમ
એટલે કેમ કે આમાં શું સિમેન્ટની બે વાટકીઓ અંદર છે, એટલે વજનથી ગ્રેવિટી ફોર્સથી નથી આવતી.
હમ હમ તો લઈ લઈએ છે દેવભાઈ.
બોલો.
પેલો તો એમ કે બોલ નવો લેવો પડે દડો,
એ કહે છે ટીપ નથી ખાતો.
તો ટીપ નથી ખાધી તો દેવ એમ નહીં.
તો ના થાય તો એમાં હું શું કરું?
તમે લોકો ઘરેથી ધમાલ ઘરેથી લઈને આવ્યા તો ખબર ના પડે?
લાવો ફૂલટોસ નાખો. અરે પણ પપ્પા હું શું કરું? આ મેં કીધું ત્યાં કઈક હશે પીચ બીચ જેવું.
હે શું દેવ?
ક્યાં ટીપ ખા?
ના ખાય બે, કોઈ પણ જગ્યાએ ના ખાય, સમજો દેવ.
આ તો સીઝન બોલ છે.
નવો લેવો તો નવો લઈ લો, નવો લાવી જ દો.
હા,
ધમાલ નવો લાવો છે તો લાવી દો, બરાબર.
આવો બા, નવો લાવી દઈએ. ચલો દેવભાઈ જઈએ. લઈને આવી ગયો, મળી ગયો. યસ યસ યસ.
દડો મળી ગયો એમ, ક્યાં બાત હે દેવ.
અરે લો.
200ની ચટણી
એક દડો 200નો કે બે બે લીધા?
બે લીધા. હા,
અલા તમે બી જબરા છો.
હવે એક ગયો એટલે 100 રૂપિયા.
સારું સારું, ચાલુ પડી ગયો, એન્જોય કરો.
વાઈડ હતી તો પણ આપણે હજી તો સ્ટેડિયમમાં હોત ને.
માર ડાલા, ઓ માર ડાલા.
પાછળ ધોની ઉભો છે.
ઓકે.
હા ફ્રેન્ડ્સ, ધમાલ બેટિંગ કરી રહ્યો છે. હા હા, અને દેવભાઈ અત્યારે જો ચડ્ડો પહેર્યો છે અને કેપ લગાવી છે, બ્લેક ટી શર્ટ, વાવ.
ઓહો, રવિન્દ્ર જડેજા, વાહ,
અહીંયા તો જો.
અને અહીંયા આ ગમે ત્યાં હોય, આ બધું શું યાર, ગોવા હોય ને,
ના ના, ઊંચી કરીને લંગડીને ગોવાના દરિયામાં, દીવનો દરિયો
હા ગમે ત્યાં હોય યોગા કરવા બેસી જશે.
વાહ,
હા
હટો. એ રવિન્દ્ર જડેજા,
હા હા બાપુ,
આપણાને ભાઈ બધું આવડી જાય, હેલિકોપ્ટર ધોની નો બધું આવડે.
હા બાપુ ગભરાતો નહીં કે? હો હા,
અરે ઢીલો ના પડતો કે. હા,
ધમાલે જો થાકી ગયો છે ફ્રેન્ડ્સ.
હે હે, ભાઈનો કેચ જે પકડે રે ને,
કે તો જોરદાર પકડ્યો જ છે.
કોઈની આમ તાકાત નથી એ કેચ પકડવાની.
મારી છે.
અહીંયા જો, હા હા હા,
હે મામા?
તો પણ માટીમાં પગ ભરી જાય દોડી દોડી.
અરે એ પગ છોડો, પણ આપણો કેચ
આઈસ્ક્રીમ ઠંડા ઠંડા કુલ કુલ, ગરમીમાં ઠંડક તો અહીંયા જ થાય છે.
કેચ જોરદાર કરે. સુપર એમ મસ્ત. પણ મામા, આમાં કેવું છે, તમે જેટલા નાના અને જેટલું બોડી તમારું ફ્રી હોય ને, હા, તમે વિચારી રહ્યો છો કે તમારે કેટલી તકલીફ થાય છે.
ના.
હા સાચી વાત.
હું તો ભાઈ
બોડી ભારે હોય ને બાબા, તમે ક્રિકેટ રમતા હોય તો
હા
હું ભારે હોઉં ને તો બી હું કેચ પકડું.
જોજો, તમારે વેટ ચેક કરવામાં આવે છે મામા.
અરે ભાઈ, પેલો રખીમ કોર્નવોલ પેલો છે ઓપા.
એવું કંઈ નથી. આમ ક્રિકેટ મેચમાં જે બધા કોનવેલ છે કેટલો ભારે છે, દોડે છે કેવું અને
હા,
હા, કોણ
કેચ બી કેવી કરે છે, એવું બધું ના હોય કે
તમારે કઈ
હું કંઈક લઉં છું એવું ચોકલેટ વોકલેટ જ કંઈક.
આવું જ ખાઓ ઠંડુ.
સો ફ્રેન્ડ્સ, નાગવા બીચથી મોજ કરીને બધા જો ધમાલ
મારે હજી ક્રિકેટ રમવું હતું પણ તમે લોકોએ.
તાર તો રમવું જ હશે.
ક્રિકેટનું બંધ કર, મારે આઈપીએલ.
ફ્રેન્ડ્સ, ધમાલને જેટલું એન્જોય કરે એટલું ઓછું હોય છે. અત્યારે તમે જુઓ કે રાત પડી ગઈ છે, અમે આવ્યા હતા દિવસે, લાઇટો ચાલુ થઈ ગઈ છે, તોય ધમાલને ઓછું પડે છે. સવારે પાછું અમારે અમદાવાદ પાછું નીકળી જવાનું છે, રાત્રે શો છે એટલે અત્યારે નાગવા બીચે અમે બહુ જ ફૂલ ફેમિલી સાથે મોજ કરી અને હવે જઈએ છીએ રિસોર્ટ ઉપર.